શું સુરત શહેર પોલીસ કમિશનરને જરા પણ શરમ નહીં આવી હોય? આ શબ્દો લખી અને એક આખો બ્લોગ લખવો પડે એ પ્રકારનું કામ સુરત શહેર પોલીસે કર્યું છે અને બદનામ ગુજરાત થાય ન ચાલે. આપણે વિગતે વાત કરીએ કે ગોડસે ગાંધીને કેમ માર્યા તેના વિશ્લેષણ સાથેના પુસ્તકનું વાચિકમ અટકાવવાનું કામ સુરત પોલીસે કર્યા બાદ શું થયું છે અને સમગ્ર મામલે જોવા જઈએ તો ખરેખર પોલીસે કઈ પ્રકારે પોતે કંઈ કર્યું જ નથી એવો ઘાટ સર્જી દીધો છે. વિગતે સમજીએ આ અહેવાલમાં શું છે સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરત શહેરની આ ઘટના છે. સુરત શહેરમાં પ્રોફેસર હેમંત કુમાર શાહ અને તેમના દીકરા આત્મન શાહ વાચિકમ માટે ગયા હતા. આ વાચિકમ હતું usne gandhi ko kyon mara. આ જે પુસ્તક છે અશોક કુમાર પાંડેનું હિન્દી, તેનું ગુજરાતી વર્ઝન પ્રોફેસર હેમંત કુમાર શાહે અનુવાદ કરીને તૈયાર કર્યું છે અને આમાં લખવામાં આવ્યું છે કેટલુંક વિશ્લેષણ જે અશોક કુમાર પાંડેનું છે કે ગાંધીને ગોડસે માર્યા શા માટે. તેના વાચિકમ ઠેર ઠેર થઈ રહ્યા છે, ચાહે અમદાવાદ હોય, વડોદરા હોય, અને હવે સુરતમાં વાચિકમનું એક આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા હત્યારા ગોડસે 3 ગોળી મારીને નિર્દયતાપૂર્વક શા માટે કરી એ નાગરિકોને સમજાવવું ન જોઈએ. માટે કદાચ કહેવાતા એવા તત્વો કે જે હજુ પણ ગોડસેની વિચારધારામાં માને છે તેમણે આ વાચિકમ અટકાવ્યું હશે તેવું પૂર્વ IPS Ramesh સવાણીને લાગે છે. તેમણે એક લાંબો લચક આર્ટિકલ લખ્યું છે ફેસબુક પર, જેમાં તેમણે લખ્યું છે, સુરત પોલીસ કમિશનરને સહેજ પણ શરમ નહીં આવી હોય? આપણા ફાધર ઓફ નેશન એટલે કે રાષ્ટ્રપિતા ગાંધીજીની હત્યા શા માટે થઈ હતી તે બાબતે કંઈ પણ કહેવાનું સ્વાતંત્ર્ય સુરત પોલીસ કમિશનરને ખૂંચ્યું છે. કદાચ તેમની શરીરમાં છુપાયેલો ગોડસે હાવી થઈ ગયો છે. આ સવાણી સાહેબના શબ્દો છે. તમે સવાણી આગળ લખે છે, ગાંધી હત્યાનો વિરોધ એટલે થવો જોઈએ કે વિચારનો જવાબ વિચારથી આપવો જોઈએ, નહીં કે હત્યાથી. ગાંધી હત્યા અંગે ગોડસે ગેંગ જૂઠ ફેલાવી રહી છે. આ અંગે સત્ય શું હતું તે બાબતે અશોક કુમાર પાંડેએ પુસ્તક લખ્યું છે, usne gandhi ko kyon mara. આ પુસ્તકનો ગુજરાતીમાં અનુવાદ પ્રોફેસર હેમંત કુમાર શાહે કર્યો છે અને તેનું વાચિકમ સેટ કરવામાં આવ્યું હતું સુરતમાં, પણ સુરત પોલીસે આ વાચિકમ ન થવા દીધું. તો જ્યારે અમે આ મામલાની તપાસ કરી ત્યારે અમે પ્રોફેસર હેમંત કુમાર શાહ સાથે વાત કરી. હેમંત કુમાર શાહનું કહેવું છે કે પોલીસે જે હોલ હતો એ હોલના ટ્રસ્ટીઓને ડરાવી દીધા કે જો આ કાર્યક્રમ થશે તો તમને ઉઠાવી લેવામાં આવશે અને એ ડરના કારણે ટ્રસ્ટીઓએ તેમને જગ્યા આપવાની આખરી સમયે ના પાડી દીધી કે નહીં થાય, આ કાર્યક્રમ મંજૂરી વગરનો છે એટલા માટે ન થઈ શકે. આ બાબતે આયોજક સાથે પણ અમે વાત કરી. આયોજક દેસાઈ કે જેઓ સિનિયર છે અને સામાજિક કાર્યકર છે, ભૂતપૂર્વ રાજનેતા રહી ચૂક્યા છે, પણ તેમનું કહેવું છે કે પોલીસે ટ્રસ્ટીઓને દબાવ્યા. પછી અમે આ બાબતે એ આયોજનના સ્થળ પરના જે સંચાલક છે તેમની સાથે વાત કરી તો તેમણે કહ્યું કે પોલીસે અમને કહ્યું કે તમને ઉંચકી લેવામાં આવશે, આ કાર્યક્રમની મંજૂરી નથી, મંજૂરી 10 દિવસ પહેલાં માંગવી પડે અને મંજૂરી મળે તો જ કાર્યક્રમ થઈ શકે, માટે તમે આ કાર્યક્રમ ત્યાં થશે તો અમે તમને પણ ઊંચકી જશું. વિચારો, ઊંચકી લેવાની રાજનીતિ. ગાંધીને ગોડસે શું કામ માર્યો એ પુસ્તક લખી અને રેફરન્સ સાથે Ashok kumar pandey ઇતિહાસ વીખી વીખીને બતાવ્યું કે હત્યારા ગોડસેના આ કૃત્યનું મૂળ કારણ શું હતું, કઈ પ્રકારે સાવરકર સાથે તે સંપર્કમાં હતો. પણ સુરત પોલીસને કદાચ આ નહીં પસંદ આવ્યું હોય એટલા માટે સુરત પોલીસે આ કાર્યક્રમ કરતા પહેલા ધમકી જ કહી દઈએ, માની લઈએ કે ટ્રસ્ટીઓના કહેવા પ્રમાણે, સંચાલકોના કહેવા પ્રમાણે, આયોજકના કહેવા પ્રમાણે ઊંચકી લેવાની ધમકી આપી દીધી અને કાર્યક્રમ અટકાવી દીધો. તો હવે એવો કાર્યક્રમ કરીએ કે ગોડસેએ ગાંધીને બરોબર માર્યા અને પાછળ બોર્ડ મારીએ સુરત પોલીસનું, તો કદાચ આવા કાર્યક્રમ થઈ શકે એવું લોકોને લાગે છે. આ બાબતને લઈ ઘણો બધો વિવાદ સર્જાઈ શકે તેમ છે. આ વિડીયો પણ મેં બનાવ્યો છે, જોખમી છે, હું જાણું છું સુરત પોલીસને નહીં પસંદ આવે, પરંતુ જો પસંદ નથી આવતું અને એ સત્ય છે તો હું કરી રહ્યો છું, તમારાથી થાય એ તમે કરજો. નમસ્કાર.